જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાઈ બહેનના રસોડામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મસાલા ઢોસા. તો એના માટે આપણે ખીરું પલાળશું. અહીં મેં 3 મોટા વાટકા રવો લીધો છે અને 3 વાટકા પ્રમાણે એક વાટકો મેં ચણાનો લોટ લીધો છે. આ નોર્મલ પાણી જે આપણે રૂમ ટેમ્પરેચરવાળું હોય એવા પાણીથી જ આપણે બેટરને પલાળશું. અહીંયા એક વાટકી પાણી નાખ્યું છે. જેમ જરૂર પડે એમ તમે પછીથી પાણી ઉમેરતા જઈ શકો છો. આ બીજી વાટકી, આમાં મેં ટોટલ 2 અઢી વાટકી પાણી અને એક વાટકો છાશ ઉમેરી અને બેટર તૈયાર કરી લીધું છે. અત્યારે આપણે આમાં મીઠું કે સોડા કે કોઈ નાખતા નથી. બેટરને આપણે 3 કલાક થાળી ઢાંકી અને રેસ્ટ આપીશું. 3 કલાક પછી આપણો આથો વ્યવસ્થિત થઈ ચૂક્યો છે. આથો થોડોક મને કઠણ લાગે છે એટલે હું આમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને પછી આથાને એક જ દિશામાં આપણે ફેરવતા જઈશું. આથાની કન્સિસ્ટન્સી છે એ થોડી ઘાટી રાખવાની છે. આથાની થિકનેસ તમે જોઈ શકો છો. હવે આ થોડું થોડું થઈ જાય પછી આપણે એમાં બટર નાખીશું અને આપણે જે ભાજી બનાવી હતી એ પણ થોડી એડ કરીશું અને થોડા ધાણા એડ કરીશું અને વ્યવસ્થિત આખા ઢોસામાં પાથરી અને પછી આપણે ઢોસાને ઉથલાવીશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણો ક્રિસ્પી અને મસાલા ઢોસો.